મિત્રો, આ એક સંતરામપુર તાલુકાના સંત ગામમાં આવેલો જૂનો અને પૌરાણિક રાજમહેલ છે, તેના આપ સૌ દર્શન કરી રહ્યા છો. રાજમહેલનો ઇતિહાસ રાજા રજવાડાઓના શાસન દરમિયાનનો ખૂબ મોટો અને ઊંડો છે. અહીંયા વિશાળ જગ્યામાં બાંધકામ થયેલ અને પૌરાણિક સમયમાં બનાવેલ આ રાજમહેલ આજે પણ આપણને જે તે સમયના રાજા રજવાડાઓની સ્મૃતિઓની યાદ કરાવે છે. મને પણ ખરેખર એક આનંદ થાય છે કે આ જગ્યાએ જ્યારે શિક્ષક બનવા માટેનું બુનિયાદી અધ્યાપન પ્રવીણ પ્રમાણપત્ર કે જ્યાં પીટીસી કોલેજ ચાલતી હતી, બુનિયાદી અધ્યાપન મંદિર સંતરામપુર ચાલતું હતું, ત્યાં જૂના સમયમાં સૂત્રો લખાયેલા છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે જે જૂના સમયના સૂત્રો છે, સૂત્રો પણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. આજે પણ કદાચ એ દિવાલોનું પ્લાસ્ટર ઉખડી ગયું છે, પરંતુ એનું બાંધકામ, એના પથ્થરો, એની ઈંટો, એના દિવાલો અને એના જે ઝરૂખાઓ છે, ઝરૂખાઓ જેવા બનાવેલા હતા એવાને એવા આજે પણ નજરે પડી રહ્યા છે. અને આપણને આ જૂની પૌરાણિક ઇમારતના દર્શન કરી અને ખૂબ ખૂબ આનંદ પણ થાય છે. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હતા તે વખતનું તેઓએ કલર ચોકથી પોતાનું નામ લખેલું છે. કેટલાક વિદ્યાર્થીઓએ પોતાની એ વખતની સ્મૃતિઓ પણ અહીંયા લખેલી છે. પેન્ટરો દ્વારા પેન્ટિંગ કામ પણ ત્યારે સુંદર રીતે અહીંયા કરવામાં આવેલું છે, એ પણ આપણે જોઈ રહ્યા છીએ. બુનિયાદી અધ્યાપન મંદિર જ્યારે સંતરામપુર ચાલતું હતું, આ જ મહેલમાં જૂના સમયમાં અહીંથી આ જ ઇમારત, આ જ જગ્યાએ ઘણા બધા કેળવણીકારો અને ઘણા બધા કેળવણીના શિક્ષકો અને શિક્ષકો થકી વિદ્યાર્થીઓ પણ ખૂબ સુંદર મજાનું શિક્ષણ પ્રાપ્ત કરનારા અહીંથી મળ્યા છે આપણને. અને ખરેખર આ જે ભૂમિ છે એ ભૂમિનો ઇતિહાસ આ ઇમારતના દર્શન જોઈને આપણને પૌરાણિક સમય પણ ખૂબ યાદ આવે છે. મને આજે એટલા માટે અહીંયા વિડીયો લેવાનું અને આ જગ્યાના દર્શન કરાવવા માટેનું થયું છે કે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓએ અહીંયા તાલીમ લીધી છે. તાલીમાર્થીઓ તાલીમ પ્રાપ્ત કરી અને શિક્ષક પણ બન્યા છે અને શિક્ષક બનીને કેટલાક તો નિવૃત્ત પણ થઈ ગયા છે. તો આજે આપ સર્વેને પણ હું આ સંતનો જે રાજમહલ છે, જ્યાં આપણે બુનિયાદી અધ્યાપન કેળવણી લીધી હતી, કેળવણીનું શિક્ષણ લીધું હતું, એ જગ્યાના હું દર્શન તમને કરાવી રહ્યો છું. ખરેખર આપ પણ પોતાના જીવનમાં આ ભંગાર અને બિસ્માર હાલતમાં રહેલી જે ઇમારત છે, ઇમારતે આપણને ઘણું બધું આપ્યું છે, ત્યારે આપણે એને પણ કેમ ભૂલી શકીએ? જ્યારે પણ સંતરામપુરના દર્શને આવો, સંતરામપુરની મુલાકાતે આવો, ત્યારે સંત ગામમાં આવેલ આ કુદરતી નજારા વચ્ચે વસેલ એકલો અડીખમ ઊભેલો આ ડુંગર અને ડુંગરની ગોદમાં અહીંયા સુંદર મજાનો રાજમહેલ છે. રાજમહેલના દર્શન કરવા પણ જરૂરથી તમે આવજો મિત્રો. દરેક મિત્રોને અહીંયા આવવા માટે ભાવભર્યું આમંત્રણ સંતરામપુરની ધરા પર પાઠવીએ છીએ. તો મિત્રો, આજે સંતરામપુર સંતરામપુરનો ઇતિહાસ રાજા રજવાડાનો ખૂબ ઊંડો અને જાણીતો છે. એના વિશે વાત કરવા જઈએ તો હું માત્ર ને માત્ર એક રાજમહેલ છે, સંત ગામમાં આવેલો, ઊંચા પર્વતની ગોદમાં છે. આ રાજમહેલનું મકાન આપણે અહીંયા જોઈએ છીએ કે અત્યારે એની સાર સંભાળ રાખવામાં આવે છે, પરંતુ અહીંયા કોઈ રહેતું નથી. આ ઇમારતની અંદર હજારો વિદ્યાર્થીઓ, હજારો તાલીમાર્થીઓ તાલીમ લીધી છે. બુનિયાદીને લગતું લગતું ઘણું બધું શિક્ષણ પણ પ્રાપ્ત કર્યું છે. અને આ ઇમારતો અત્યારે તમને ખંડેર દેખાય છે, પણ એમાં ઘણા બધા લોકોની કારકિર્દી, ઘણા બધા પરિવારોની કારકિર્દી પણ ઘડાઈ રહી છે. અહીંયા જોઈએ છીએ તો મેં પણ ઓગણીસો ને સત્તાણુંમાં આ જગ્યાએ પીટીસી એટલે કે બુનિયાદી અધ્યાપન કેળવણીની તાલીમ લીધી હતી અને ત્યારના અમારા જે ગુરુજીઓ હતા એ ગુરુજીઓને પણ આજે યાદ કરીએ છીએ. અમને જે પ્રમાણે શિક્ષણ અને તાલીમ આપેલી એમને પણ હું આજે યાદ કરું છું. અને સાહેબોના નામ લેવા જઈએ તો ખાસ કરીને અમારા સોમભાઈ પટેલ સાહેબ, સૂર્યાબેન પટેલ, માલ સાહેબ હતા, ભાભોર સાહેબ હતા, પારગી સાહેબ હતા, બીસી સોલંકી સાહેબ હતા, આરજે માછી સાહેબ હતા, બી એમ ચૌહાણ સાહેબ પ્રાચાર્ય તરીકે હતા. આવા ઘણા બધા પાંડોર સાહેબ પણ હતા. એવા આવા અધ્યાપક સાહેબોએ પણ અમારા જીવનમાં અમારું જીવન ઘડતર પણ કર્યું છે અને આ સમાજને ઘણા બધા સારા શિક્ષકોની જે.